નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા મિત્રો, હજુ સુધી જેને પણ વિડીયોને લાઇક નથી કર્યો એ સૌપ્રથમ કામ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ગાઈડ એપ દરેકના મોબાઈલમાં છે જ. ગાઈડ એપ ખોલજો. ગાઈડ એપમાં આખું પ્રશ્નપત્ર તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. કેટલાક બાળકો કહે છે, સાહેબ મારા મોબાઈલમાં નથી, તો ભાઈ શું કરો છો, સુઈ ગયા છો અત્યાર સુધી? તો ફટાફટ જાઓ, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો પ્લે સ્ટોરમાં જઈને G U I D E guide લખશો એટલે ગાઈડ એપ તમને આવી જશે. એને ઇન્સ્ટોલ કરી દો અને ત્યાં તમારે ખજાનો છે લૂંટી લો. જે ખજાનો લૂંટ્યો હોય, જે બાકી રહી જતો હોય, તમને ના મળતો હોય, મને કમેન્ટમાં જણાવજો. કંઈ પણ ખૂટતું હોય તમે મને કહી શકો છો કે સાહેબ ગાઈડ એપમાં આ વસ્તુ હજુ બાકી છે, આ મૂકો, તો તમારા માટે અમે બેઠા છે તૈયાર, કારણ કે આ ચેનલ છે તમારી, એ એપ્લિકેશન છે તમારી, તમારા સૌના માટે આજે લઈને આવ્યા છે ધોરણ સાતનો સમય એક કલાકનું વિષય ગુજરાતીનું દ્વિતીય સત્ર, આપણી બીજું સત્ર ચાલુ થઈ ગયું. અને પહેલી એકમકસોટી છે દોસ્તો, પ્રકરણ અગિયાર અને બાર, તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ અને કુલ ગુણ પચીસ. અહીંયા તમને દોસ્તો પ્રશ્ન નંબર એકમાં એક ફકરો આપેલો છે વિભાગ એકની અંદર, એના નીચે તમને સવાલ જવાબ આપેલા છે. ચલો ત્યારે અરુણિ અરુણિમા સાને સોનેરી તક માને છે? તો અરુણિમા સાને સોનેરી તક માને, તમે આ ફકરો વાંચશો દોસ્તો તો તમને ખબર પડી હશે કે અરુણિમા જે છે એ એવરેસ્ટ પર એવરેસ્ટ પર પહોંચવાની તકને એવરેસ્ટ પર પહોંચવાની તકને સોનેરી તક માને છે. અરુણિમાએ શું વિચારીને એક ડગલું આગળ મૂક્યું? તો અરુણિમાએ એવરેસ્ટ પર ચડવાની તક મળી, તે તક તેણે ઝડપી લીધી, બરાબર. બીજો પ્રશ્ન, અરુણિમાએ શું વિચારીને દોસ્તો એક ડગલું આગળ મૂક્યું? તો તમે ફકરામાં જોશો, તમે ફકરો વાંચશો તો તમને એમાં પણ જવાબ મળી જશે. તો અહીંયા પર તમે ફકરામાં જોશો કે અરુણિમાએ શું વિચાર્યું અને એક પહેલું એનું ડગલું આગળ મૂક્યું, એક કદમ આગળ માણજે, એવી પાછળ નજર કરી એક કદમ આગળ માણજે. શેરપાએ અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી કારણ કે કારણ કે પ્રાણવાયુનો પુરવઠો ઓછો હતો. અરુણિમા એવરેસ્ટ પર પહોંચ્યા પછી કેમ બૂમો પાડી હશે? કારણ કે એનો પણ જવાબ આવશે ઉત્સાહમાં આવીને. અને માણસ મનથી વિકલાંગ ક્યારે બનો કહેવાય? જ્યારે એ હાર કબૂલે ત્યારે. પ્રશ્ન વિભાગ નંબર બે ની અંદર આપણે જોઈએ દોસ્તો, ફકરા નંબર બીજો છે, મૈત્રી ટકાવવા શું જરૂરી છે? તો મૈત્રી ટકાવવા માટે સૌથી પહેલું જરૂરી છે ત્યાગ ભાવના. ત્યાગ ભાવના ગુણવંત શાહનો સરસ મજાનો ફકરો છે. સાચા મિત્ર માટે કેવી વૃત્તિ જરૂરી છે? તો સાચા મિત્ર માટે કંઈ પણ ન લેવાની વૃત્તિ હોવી જરૂરી છે અને કંઈ પણ આશા રાખવાની નહીં, કંઈ પણ ન લેવાની વૃત્તિ, બરાબર. સાચો મિત્ર અરીસો છે, કેવી રીતે? કારણ કે તે આપણને સાચો રસ્તો બતાવે છે. અવળે રસ્તે જતા મિત્ર અટકાવે. અહીં અવળે રસ્તે એટલે એટલે કે અવળા આપણા અવગુણો, બરાબર. એટલે શું થાય? આપણા અવગુણો, ઓળગોળ થઈ જવું, એનો અર્થ શું થાય? તો ઓતપ્રોત થઈ જવું. વિભાગ ત્રણ નો આપણે ફકરો જોઈ લઈએ. તમને સરસ મજાનો ફકરો આવેલો છે. ભારતીય સંસ્કૃતિ, કયું ભારતીય નૃત્ય સ્વરૂપ પંજાબનું છે? તો ભાંગડા. કયા તહેવારને રંગોનો તહેવાર કહે છે? તો હોળી. ભારતની સાંસ્કૃતિક ઇતિહાસ અને અસાધારણ કારીગરીનો પુરાવો કયો છે?
તો પ્રશ્ન નંબર ત્રણની અંદર દોસ્તો વિકલ્પ એ અને બી બંને આવશે. હોળીના તહેવાર વિશે ફકરાના આધારે લખો, તો તમે ફકરાના આધારે એનો જવાબ લખી શકો છો હોળી વિશે. દિવાળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? તો આપણને ખબર છે કે ભગવાન રામ અયોધ્યા પાછા ફર્યા અને એની ઉજવણીના ભાગરૂપે આપણે દિવાળીનો તહેવાર એટલે કે દીપનો એટલે કે પ્રકાશનો તહેવાર ઉજવીએ છીએ. ચલો અહીંયા દોસ્તો પ્રશ્ન નંબર બે માં શું છે? અભિમન્યુને આવ્યા પાછળ શિબિરમાંથી બધા બહાર. હવે અહીંયા દોસ્તો કશું કરવાનું નથી, આપેલો વાક્ય આડાવડા થઈ ગયા છે બધા. તમારે જેમ રમવા ગયા હતા ને પછી પાછા એટલે વિકેટ થઈ ગયા, સાહેબ પાછા તમે ચાલો ગમે તેમ બેસી જાઓ, મસ્તી કરતા હોય એમાં બધા બધા બેસી ગયા છે. આપણે એના લાઈનસર ગોઠવવાના છે. અભિમન્યુની આવ્યા પાછળ શિબિરમાંથી બધા બહાર, તો આપણે આનું વાક્ય એવું બને કે અભિમન્યુની પાછળ શિબિરમાંથી બધા બહાર આવ્યા. બીજું કઈ આપણે કહી શકીએ, કાકાશ્રી હું આ પદ્મવ્યૂહ ભેદી શકીશ, હું દ્રોણને જાણું છું, મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા છે. અભિમન્યુ એક ડગલું આગળ આવ્યો. ચલો વિભાગ બે, દુર્યોધન ઉત્સાહમાં દુર્યોધને ઉત્સાહમાં આવીને શંખનાદ કર્યો. દ્રૌપદીનો આનંદ લાંબો સમય ન ટક્યો. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી છે. અહીંયા પ્રશ્ન ચોથામાં શું બનશે? તો ચોથામાં બનશે અમે તારા પુત્રના હત્યારા છીએ. શ્રી કૃષ્ણ અહીંયા બનશે શ્રી કૃષ્ણ શિબિરના દ્વારે શાંત ઊભા રહ્યા. ચલો વિભાગ ત્રણ જોઈએ. એણે દ્રોણે યુદ્ધના તમામ નિયમો એક બાજુ મૂક્યા. પછી અભિમન્યુ થોડી ક્ષણો મૌન સેવી રહ્યો. પછી હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું. પછી દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા અને હું ભય પામવાનું જ નથી શીખ્યો. પ્રશ્ન નંબર આગળ જઈએ. કુંજ અને જયાન મિત્રો છે. કુંજ અને જયાન મિત્રો છે હંમેશા સાથે જ રહે છે. તેથી સાહેબ આ વાક્ય જોડવાનું છે કે આ બંને વાક્ય જોડવા માટે વચ્ચે શું આવે? સાહેબ જ્યારે તમે મને રજા આપશો ત્યારે હું જઈશ. કૃષ્ણ પાંડવોની પડખે રહ્યા કારણ કે પાંડવો ધર્મના માર્ગે હતા. સારું થયું શાળાએ આવતા વાહન મળી ગયું, નહીતર આજે મોડું જ થાત. એણે લાઠી ફેંકી પણ કૂતરાને વાગી નહીં. ચલો અભિમન્યુને વિશ્વાસ હતો કે તે પોતે ચક્રવ્યૂહ તોડી શકશે. તેજલને તાવ આવ્યો છે તેથી તે શાળાએ નહીં આવે. તમે તો બધું જાણો જ છો એટલે વધારે શું કહેવાનું. હું કાલે કાલે અથવા પરમ દિવસે મામાને ઘેર જવાનો છું. જો રમેશ જશે તો પરેશ આવશે. તમને વિમાનમાં બેસવું ગમે ગમે કે જહાજમાં? માણસ વિકલાંગ ત્યારે જ બને છે જ્યારે ત્યારે જ બને છે જ્યારે તે હાર કબૂલી લે છે. માહી માહી રાધિકાને કબડ્ડી ખૂબ માહી અને રાધિકાને કબડ્ડી ખૂબ. પહેલા લેસન પૂરું કરો પછી રમવા જાઓ. મેહુલ અંધારામાં ભૂલો પડ્યો છતાં પણ ગભરાયો નહીં. ચલો અહીંયા શું છે? અહીંયા દોસ્તો તમને એક ઉદાહરણ આપ્યું છે, એક વાક્ય આપ્યું છે, એના તમારે પાંચ પ્રશ્નો બનાવવાના છે. બસ બંસીએ આનંદીને તેના જન્મદિવસ પર પ્રેમથી મીઠાઈનું બોક્સ આપ્યું. હવે આપણે અહીં બસ પૂછી શકીએ બંસીએ આનંદીને શું આપ્યું? તો પહેલું પ્રશ્ન બની ગયો મીઠાઈનું બોક્સ, બરાબર. પછી બીજો આપણે પ્રશ્ન એવો પૂછી શકીએ કે બંસીએ આનંદીને ક્યારે મીઠાઈનું બોક્સ આપ્યું? તો જન્મદિવસ પર. પછી આનંદીને કોણે મીઠાઈનું બોક્સ આપ્યું? તો બંસીએ. બંસીએ કોને મીઠાઈનું બોક્સ આપ્યું? તો આનંદીને. બંસીએ આનંદીને તેના જન્મદિવસ પર કેવી રીતે મીઠાઈનું બોક્સ આપ્યું? તો પ્રેમથી. દોસ્તો અહીં જે તમને જે નીચે લીટી કરેલો ભાગ છે એના આધારે તમે પ્રશ્નો બનાવવાના છે. ગુરુવારે માનસીએ સૃષ્ટિના શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક વાંચવા આપ્યું. ગુરુવારે માનસીએ સૃષ્ટિને, ગુરુવારે માનસીએ કોને શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક વાંચવા આપ્યું? ગુરુવારે સૃષ્ટિને કોણે સૃષ્ટિને કોણે શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક વાંચવા આપ્યું? ગુરુવારે માનસીએ સૃષ્ટિને ક્યાંથી પુસ્તક વાંચવા આપ્યું? અને ગુરુવારે માનસીએ સૃષ્ટિને શાળા પુસ્તકાલયમાંથી શું વાંચવા આપ્યું? બરાબર. નરસિંહ મહેતા જુનાગઢના દામોદર કુંડમાં વહેલી સવારે નાહવા જતા. તો આપણે જુનાગઢના દામોદર કુંડમાં વહેલી સવારે કોણ નાહવા જતું? નરસિંહ મહેતા કયા કયા દામ ક્યાંના દામોદર કુંડમાં વહેલી સવારે નાહવા જતા? દરેકમાં પાછા પ્રશ્નાર્થ કરવાનું ભૂલવાનું નહીં. નરસિંહ મહેતા જુનાગઢના કયા કુંડમાં વહેલી સવારે નાહવા જતા? નરસિંહ મહેતા જુનાગઢના દામોદર કુંડમાં ક્યારે નાહવા જતા? બરાબર. આવું તો તમે પ્રશ્નો બનાવી શકો છો. બાપ રે કેવું અંધારું. હવે કયો ભાવ વ્યક્ત થયો છે જોવાનો છે આપણે. પ્રશ્ન નંબર પાંચની અંદર જોઈએ. બાપ રે એટલે અહીંયા ડરનો ભાવ. બિચારું ગલુડિયું કેટલા દિવસથી છે એટલે દયાનો ભાવ. ખબરદાર જો કોઈએ બચ્ચાને માર્યું છે તો તો અહીંયા આવ્યો આપણે ખબરદાર જો કોઈએ બચ્ચાને માર્યું છે તો કરુણાનો ભાવ. અરુણિમાએ દિવ્યાંગતાને પડકારી તો સાહસ. કદાચ કૌરવ પાછો કદાચ કૌરવ છળ કરીને અભિમન્યુને મારી નાખશે તો સંશય. બરાબર. અભિમન્યુ આખું જ પદ્મવ્યૂહ ભેદીને વચ્ચોવચ્ચ પહોંચી ગયો તો અહીંયા સાહસ. હું ઉત્તરાયણના દિવસે પક્ષીઓ ઉડતા હશે ત્યાં સુધી પતંગ નહીં ચગાવું તો કરુણા. અભિમન્યુને નસવા દેર જોઈ અર્જુન કશું બોલવાની શકવાની સ્થિતિમાં નહોતો તો ચિંતા, સોરી શોક આવે અહીંયા. બરાબર. બાપરે હું આ નદીમાંથી નહીં નદીમાં નહીં નાહું તો અહીંયા ડર આવે, અહીંયા આવશે ગભરાટ. હે વાઘ વાઘ ગામમાં હે વાઘ ગામમાં આવી ગયો તો અહીંયા આશ્ચર્ય. મમ્મી પરીક્ષામાં પહેલા નંબરે પાસ થયો આનંદ. જા આગો જાયથી મને ફરીથી તારું મોં ન બતાવતો. અહીંયા આપણે કરી શકીએ છીએ ગુસ્સો. યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યા તો અહીંયા આપણે કરી શકીએ છીએ મોટા અવાજે રડી પડ્યા તો શોક. દીકરા બહુ ઉજાગરા ન કર બીમાર પડી જઈશ. અહીંયા આપણને થયું વાલ અથવા બરાબર. દુર્યોધનના પુત્રના દુર્યોધન પુત્રના મૃત્યુથી લાલ ચોર થઈ ગયો તો અહીંયા આવશે ક્રોધ. દોસ્તો અહીંયા આપણે ગુજરાતીનું સંપૂર્ણ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે. ધોરણ છ નું આ તમારું સરસ મજાનું પેપર છે. સૌએ સંપૂર્ણ સોલ્યુશન માટેનો આપણો વીડિયો લાઇક કર્યો હશે એની અમે ગેરંટી અમને વિશ્વાસ છે. તો ચાલો ત્યારે આપણે એ વીડિયો પૂર્ણ કરીએ છીએ. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.